નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર.
કડાણા તાલુકાના તલવાડા ગામની પાણી સમિતિને વેપારીએ રૂપિયા 22 લાખની પીવીસીની પાઇપ આપી હતી, જે પેટે રૂપિયા 20 લાખનું બિલ મંજૂર કરાવવા માટે તલાટી અને વાસ્મોનો કર્મચારી લાંચ લેતા પકડાયા હતા. આ બંને શખ્સને લુણાવાડા કોર્ટે 3 વર્ષ સખત કેદની સજા ફટકારી હતી. mahisagar જિલ્લાના કડાણા તાલુકાના તલવાડા ગામની પાણી સમિતિ દ્વારા પાણીના કામો હાથ ધર્યા હતા, જેમાં ખાનગી કંપનીને ટેન્ડર આધારે 20મી સપ્ટેમ્બર 2019ના રોજ વર્ક ઓર્ડર આપ્યો હતો. તે વર્ક ઓર્ડરથી ખાનગી કંપની તરફથી પીવીસીની પાઇપ પાણી સમિતિને સપ્લાય કરી હતી, જેનું બિલ રૂપિયા 22,13,792નું થયું હતું. જેમાં રૂપિયા 20 લાખનો ચેક આપવા માટે તત્કાલીન તલવાડાના તલાટી મનહરસિંહ કનકસિંહ ચૌહાણ, રહેવાસી ઠાકોર ફળિયું કડાણાએ વાસ્મોના કર્મચારી યુવરાજસિંહ મોહનસિંહ ચૌહાણ, રહેવાસી બેડવલ્લી, તાલુકો ખાનપુર મારફતે રૂપિયા 25,000ની લાંચની માંગણી કરી હતી. આ અંગે mahisagar એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ચૌધરી સહિતની ટીમ દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું. આ છટકામાં રૂપિયા 25,000ની લાંચ લેતા પકડાયા હતા. આ સંદર્ભે એસીબીએ મનહરસિંહ ચૌહાણ અને યુવરાજસિંહ ચૌહાણ સામે ગુનો નોંધી તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર એ કે વાઘેલા તથા જે આર ડામોર દ્વારા તપાસ કરવામાં આવી હતી. બાદમાં ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરતા લુણાવાડાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજની કોર્ટમાં કેસ ચાલ્યો હતો, જ્યાં સરકારી વકીલ એસ આર ડામોરની દલીલ પુરાવા ધ્યાને રાખી કોર્ટે મનહરસિંહ અને યુવરાજસિંહને દોષિત જાહેર કરી બંનેને 3 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 10,000નો દંડ અને દંડ ન ભરે તો વધુ એક માસની કેદનો હુકમ કર્યો હતો.